અસ્સલામ વાલેકુમ, જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ. હું સાહિલ દિવાન, આમ આદમી પાર્ટી માઇનોરિટી પ્રદેશ મહામંત્રી, ગુજરાત. આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવતા મહિને 7 જાન્યુઆરીના દિવસે નેત્રંગમાં સભાનું આયોજન કરવામાં આવેલું છે, જે સભાની અંદર આપણા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ તથા પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ પણ ત્યાં પહોંચી રહ્યા છે. માઇનોરિટીના પ્રદેશ મહામંત્રી તરીકે આપ સર્વેને હું ગુજારિશ કરું છું કે આપણા માઇનોરિટીના જે પ્રદેશ પ્રમુખ છે એમને એક કમિટમેન્ટ કરેલી છે કે આ સભાની અંદર આપણે 100 ગાડી લઈને ત્યાં સભામાં આપણે જોઈન કરીશું. માઇનોરિટી ઓલ ગુજરાતના જેટલા બી કાર્યકર્તાઓ છે, પ્રદેશ લેવલના, જિલ્લા લેવલના, તાલુકા લેવલના તથા કાર્યકર્તાઓને હું નમ્ર નિવેદન કરું છું કે આપણા પ્રદેશ પ્રમુખ શ્રી અમજદ ખાન સાહેબે જે કમિટમેન્ટ કરેલું છે એ કમિટમેન્ટ ઉપર એ ખરા ઉતરે એટલા માટે ગુજરાતના દરેક માઇનોરિટી વિંગના તમામ સાથીઓને હું આહવાન કરું છું, ગુજારિશ કરું છું કે વધુમાં વધુ ગાડીઓ વધારેમાં વધારે સંખ્યાથી લોકોને લઈ અને નેત્રંગ સભાને જોઈન કરે અને એ સભાને સફળ બનાવીએ. સાથે એક બીજો મેસેજ બી એવો છે કે આ મુહિમને આપણે ગુજરાતના દરેક ખૂણા ખૂણાની અંદર પહોંચાડવી છે. તેથી માઇનોરિટીના તમામ કાર્યકર્તાઓને હું ગુજારિશ કરું છું કે ઓછામાં ઓછા 2 મિનિટનો એક વિડીયો બનાવી અને અમને સેન્ડ કરો. એ વિડીયોને અમે એડિટ કરી તમારું નામ, તમારું પદ અને ગામનું નામ લખી, જિલ્લાનું નામ લખી અને એ વિડીયો હું તમને પાછો સેન્ડ કરીશ અને એ વિડીયોને તમે તમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમે એને શેર કરો અને વધારેમાં વધારે એને શેર કરી અને આ મુહિમને આગળ વધારવાની કોશિશ કરો, જેથી કરીને આપણા પ્રદેશ પ્રમુખ શ્રી અમજદ ખાન પઠાણ સાહેબે જે કમિટમેન્ટ કરી છે એના ઉપર આપણે 100% ખરા ઉતરીએ. સાથે તમને નિવેદન બી છે કે વિડીયો 2 મિનિટથી વધારે અથવા તો 3 મિનિટથી વધારેનો હોવો જોઈએ અને સ્પષ્ટ એની અંદર આપણે બોલવાનું છે કે ભાઈ નેત્રંગ સભા છે, એમાં વધારેમાં વધારે લોકો આને આવે અને આને સભાને સફળ કરે. અલ્લાહ હાફિઝ.